સુરતમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદ પર્વની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે, જેમાં મેયર, પોલીસ કમિશનર, સાધુ સંતોની ઉપસ્થિતિમાં શાંતિ અને ભાઈચારા વચ્ચે ઉજવણી કરવામાં આવી હતી. સુરત પોલીસ દરેક નાગરિકની સુરક્ષા સામે સજ્જ અને સક્ષમ છે. રાજમાર્ગ પર ઈદે મિલાદનું જુલુસ કાઢવાની મંજૂરી આપી અનોખો દાખલો બેસાડ્યો હતો. સુરતમાં એકસો ચુમ્માલીસ સ્થળોએ ઈદના જુલુસ નીકળ્યા હતા.
આજે કોમી એકતાને લઈને હમણાં જ કમિશનરશ્રીએ કીધું કે એક વીક પહેલા અહીંયા બનાવ બન્યો હતો, પણ સુરતનું કલ્ચર જ એવું નથી કે ધમાલ થાય. ફરી એક સમયે હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ એક થઈને આજે જુલુસને સ્વાગત કરવા અમે ભેગા થયા છે. ત્યારે અત્યારે સુરત ભારત વર્ષનું તો નંબર વન શહેર છે, અત્યારે વિશ્વમાં આપણે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં ફરી એકવાર આપણે પૈગંબર સાહેબનો જે જન્મદિવસ છે એને તો શાંતિનો સંદેશ આપને આપ્યો જ છે, એના સંદેશાને આગળ લઈને આવનાર સમયમાં આપણે બધા સંકલ્પ કરીએ કે આપણા સુરત પર કોઈ પણ અનિચ્છ બનાવ નહીં બને, તે આપણા સૌની જવાબદારી છે.
સર સર્વપ્રથમ તો હું અહીંયા આ જગ્યા ઉપર જે એક અઠવાડિયા પહેલે એક બહુ દુઃખદ બનાવ બનેલા હતા જો, અને આ જ જગ્યા ઉપર આજે માનનીય મેયર સાહેબના નેતૃત્વમાં મુસ્લિમ આપના અગ્રણી શ્રી કદીરભાઈ, તમામ આ વિસ્તારના જો અમારા જો હાજીશ્રી અને મુસ્લિમ આગેવાનો અને પોલીસના અધિકારીઓ બધા લોકો અને ગણેશ ઉત્સવ સમિતિના બી પ્રમુખ શ્રી સ્વામી અમૃતાનંદજી આવે છે, જો બધા લોકો મળીને આ સંદેશા અમે લોકો આપવા માંગીએ છીએ કે સુરત એક છે, જો સુરત એક હતા, છે અને રહેશે.
આજે ઈદે મિલાદુન નબીનો બહુ મોટો દિવસ, વિશ્વ આખામાં ઉજવાતો, વિશ્વ આખામાં મનાવાતો આ તહેવાર મુસ્લિમ સમાજનો, જેમાં આજે સુરત ખાતે જે રીતે નિર્ણય લેવાયો હતો બંને કમિટી તરફથી, એ રીતે શહેરના કોર્ટ વિસ્તાર હોય કે શહેરના જે કંઈક પણ આસપાસના વિસ્તાર હોય, અડાજણ હોય કે ઉધના ભેસ્તાન હોય કે લિંબાયત હોય, તમામે તમામ વિસ્તારની અંદર સમાજના લોકો દ્વારા ઈદે મિલાદુન નબી જુલુસ હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પર પૈગંબર સાહેબના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવ્યું છે. અને જે તે વિસ્તારોની અંદર નાના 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 જુલુસ મારફત જે તે વિસ્તારમાં જુલુસ ફર્યા છે. હાલ જ ઉધના અને હરિનગર વિસ્તારની અંદર જુલુસ પૂર્ણ થયું છે.
B S nine T V news સાથે પરેશ રાઠોડ, સુરત.